સુરત જિલ્લામાં પડેલા અણાધાર વરસાદના કારણે જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં સવારે પલસાણા તાલુકાના ગંગાપુર ખાતે હળપતિ વાસી, ડેરી ફળિયા, ગિરનાર ફળિયામાં વરસાદી પાણી ભરાઈ જતા એકસો પાંત્રીસ લોકો સ્થળાંતરિત કરીને પ્રાથમિક શાળામાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે ધામડોદ ગામે વસાવા ફળિયાની બાજુમાં આવેલી કોતરોને લીધે પાણી ભરાઈ જતા ચૌદ લોકોને સ્થળાંતર કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પલસાણા તાલુકાની બલેશ્વર બત્રીસ ગંગા ખાડીમાં પાણી ભરાતા આઠ ગામોના રસ્તાઓને તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવતા લોકો એક કિલોમીટરથી ચૌદ કિલોમીટર સુધીનો ફેરવી કરવો પડશે, જેમાં બગુમરાથી બલેશ્વર ગામના તેર કિલોમીટર, ચલથાણ બલેશ્વર પલસાણા વિલેજ ત્રણ કિલોમીટર, બલેશ્વરથી ટુંડી તેર કિલોમીટર, એનાથી વિંઝોલિયા પાંચ કિલોમીટર, પુની અમલસાડી અગિયાર કિલોમીટર, ટુંડીથી દાસ્તા છ કિલોમીટર, અંત્રોલીથી કોસંબડા જવા માટે ચાર કિલોમીટરનો ફેરવો ફરવો પડશે. આ રસ્તો પૂરના પાણીના ભરાવાના કારણે બંધ કરવામાં આવ્યા છે. પાણી ઉતરતા શરૂ કરવામાં આવશે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.